નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભેગા થયા છીએ ધોરણ 7 વિષય સંસ્કૃતનું પેપર, જે આવતીકાલે તો રવિવાર છે એટલે નથી, સોમવારે તમારું 22 તારીખે સંસ્કૃત વિષયનું પેપર છે. એના મોસ્ટ આઈએમપી જે પ્રશ્ન છે એ પ્રશ્નો લઈને હું હાજર થયો છું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાઈ જાય તે ફટાફટ આ વિડીયોની લિંક છે તમારા મિત્રોને કોમેન્ટની શેર કરી દેજો, અને જે વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાતા જાય છે તેઓ ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર આવી જાય. તમે તમારું નામ અને ક્યાંથી જોડાયા છો તે ફટાફટ કોમેન્ટની અંદર જણાવી દો. નિલેશભાઈ કહે છે કે તેઓ જામનગરથી જોડાઈ ગયા છે. ઓકે, ખૂબ ખૂબ સરસ બેટા. અને જો વિડીયોમાં તમે આવી ગયા હોય તો ફટાફટ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો. My name is Janvi Bhesan. Okay, સરસ બેટા. ધામેલિયા ગ્રંથ ફ્રોમ સુરત. ઓકે બેટા, સરસ. કુમાર ગોસ્વામી અહેમદાબાદ, રુદ્ર બોટાદથી, મૈત્રી સુરેન્દ્રનગરથી, પ્રદીપભાઈ, my name is Sanjay Gojari Dhairya, Ramavat Deep આંબરડીથી, સુરતથી વાઘ રૂપેશ, વનરાજ અમદાવાદથી, ઓકે નિશાંતભાઈ, વિરલ અમદાવાદ, મૌલિક ગઢપુર. સરસ બેટા. મનીષભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને ખ્યાલ આવે કે તેઓ પણ આ જે એમપી પ્રશ્નપત્ર છે તેનો લાભ લઈ શકે. માહી અમદાવાદથી, સુરેન્દ્રનગરથી જોડાયો છે. એનું નામ છે પરમાર. આખું નામ લ્યો ભાઈ. ચલો ફટાફટ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દો. તો આપણે 200 વિડીયો લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો ફટાફટ વિડીયોને લાઇક પણ કરી દેજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ સુધી પણ વિડીયો પહોંચી શકે અને તેઓ પણ આપણો આ વિડીયોનો સરસ મજાનો લાભ લઈ શકે. ચલો ફટાફટ 33 લાઇક આવી ગઈ છે વિડીયોની અંદર. આપણે 200 લાઇક કરવાની છે. વિડીયો લાઇક કરી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, 130 જણા તમે જોઈ રહ્યા છો અને 33 લાઇક હોય એ સારું ન લાગે ને થોડુંક. એટલા બધા જોવા આવ્યા છો તો પછી લાઇક કરીને જ જાઓ.
મેં 10 ને શેર કરી. ઓકે, સરસ બેટા જયેન્દ્રભાઈ, તમે 10 જણાને શેર કરી છે, સરસ બેટા. મારું નામ સુમિત, નેન્સી વલસાડથી. 56 લાઈક, હજી લાઈકો ઘટે છે ભાઈ, તમે લાઈક કેમ નથી કરતા? એટલા 126 જણા જોવો છો તો 56 લાઈક કેમ આવે? બધાએ ફરજિયાત લાઈક કરી દેવાની છે. My name is Tirth. Sumitbhai, Manish Bharwad, Navya Dindoli સુરતથી, સરસ બેટા. દિવ્ય, આઈ એમ ગુંજન. પ્રદીપ સુરેન્દ્રનગરથી, હાથીપરાથી વિશાલ કુમાર પ્રજાપતિ, કરણ ફ્રોમ પોરબંદર. સર આ વખતે પણ મારો છઠ્ઠા ધોરણમાં પહેલો નંબર આવશે. ખૂબ ખૂબ સરસ બેટા, છઠ્ઠા ધોરણમાં પણ પહેલો નંબર આવે તો પાંચમા ધોરણમાં પણ આવ્યો છે તમારો, મને એવું લાગે છે. ખૂબ હોશિયાર છો તમે. સર આજનું પેપર સારું ગયું. ઓકે સરસ બેટા, કાલે આપણે જે કીધું હતું એમાંથી ઘણું બધું આવ્યા છે પ્રશ્ન. સર આજનું પેપર સારું ગયું, કોમેડી ભાઈ એવું કહે છે. સરસ. કાલે આપણે પૂછ્યું તો એમાંથી કેટલા પ્રશ્ન આવ્યા હતા ચાલો જણાવો. ઘણા બધા પ્રશ્નો એમાંથી તમારી પરીક્ષાની અંદર પૂછાયેલા હશે. ત્યારબાદ આપણું જે અસાઇનમેન્ટ હતું એમાંથી પણ ઘણા પ્રશ્ન પૂછાયેલા હશે. તમે જે પણ મૂકો તે સાચું હોય છે. ઓકે, ધર્મેશભાઈ એવું કહે છે તમે જે કંઈ પણ મૂકો એ સાચું હોય છે. સાચું જ હોય ને બેટા, એના પાછળ બહુ બધું રિસર્ચ કરેલું હોય કે કયા કયા પ્રશ્ન પૂછાઈ શકે તેમ છે. સ્ટાન્ડર્ડ સેવન્થમાં વિઝનભાઈ કહે છે મારા ફર્સ્ટ નંબર આવશે. સર મારે પણ સારું ગયું. યશ મારું નામ બોલો. ઓકે સરસ ભાઈ, યશભાઈ તમે જોડાઈ ચૂક્યા છો, ખૂબ ખૂબ અભિનંદન. સર તેમાંથી ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા, કોકિલાબેન એવું કહે છે. 70% આવ્યું હતું. ઓકે સરસ બેટા, 10 પ્રશ્ન પૂછાણા હતા. એ તો ખાલનું પેપર તમે જોયું હશે એમાંથી 10 પ્રશ્ન પૂછાયા હશે. બાકી જેણે અસાઇનમેન્ટ કરી દીધું હતું એને તો ઘણા બધા પ્રશ્ન પૂછાયા હશે. સર સ્પોકન ઇંગ્લિશ કરી લીધી. ઓકે સરસ બેટા, સ્પોકન ઇંગ્લિશનો કોર્સ ખરીદી લીધો હોય તેને માટે તે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. તમારું આશા રાખીએ કે તમારું જે ઇંગ્લિશ છે ખૂબ સારું થઈ જાય. ચલો હવે આપણે પેપરની શરૂઆત કરી દઈએ. તમે વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દીધી હશે મને એવું લાગે છે જોતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્રિતીય સત્રાંત પરીક્ષા 2024, ધોરણ 7, વિષય સંસ્કૃત, 22 તારીખ એટલે કે સોમવારે તમારું પેપર છે. પ્રશ્ન નંબર 1 જોઈએ, શું કે છે કે નીચેલા આપેલા વાક્યનું અનુલેખન કરો, એટલે કે જેવું તમને આપ્યું છે એવું સેમ ટુ સેમ તમારે લખી દેવાનું છે, કંઈ નવું કરવાનું નથી. પેલો પ્રશ્ન છે ધન્યવાદ મહોદય, તો સેમ ટુ સેમ એવું તમારે સ્વચ્છ, સુંદર અને સારા અક્ષરે લખી દેવાનું. એવું ને એવું લખી આવો એટલે તમને 10 માર્ક્સ નહીં પણ 5 માર્ક્સનો પ્રશ્ન છે ને તો 5 માર્ક્સ તમને બેઠા મળી જાય. એવી રીતે આગળ જોઈએ, પૂર્વ દિશાયા કા રક્ષતિ, તો જવાબ સેમ ટુ સેમ લખી દેવાનું. ત્રીજું, આસન ગ્રહણમ કરોતુ, તો એનો જવાબ આવી રીતે લખી દેવાનો, બાલિકા ગચ્છતિ. ત્યારબાદ ચાયમ કોફીવા, એટલે તેનો જવાબ પણ આવી રીતે બેઠે બેઠો લખી દેવાનો, કોઈ પણ પ્રકારની મિસ્ટેક કરવાની નથી. અત્યારે તમારી ધોરણ 3 થી 8ની મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ ચાલી રહ્યું છે, તેના મુજબનું આપણે સરસ મજાનું એક રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર બનાવેલું છે, જેની કિંમત 20 રૂપિયા રાખેલી છે. ગયા વર્ષે જે પ્રશ્નપત્ર લેવાયેલા હતા તેનું સોલ્યુશન પણ આપણી પાસે છે, જેની કિંમત આપણે 20 રૂપિયા રાખી છે. અને આજે તમારી બ્લુ પ્રિન્ટ છે તેના આધારે આપણે સરસ મજાનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે, એ સોલ્યુશન સાથે છે. એની પીડીએફ પણ તમને મળી જવાની છે, એમાં 35 રૂપિયાની કિંમત રાખેલી છે. આ બધી વસ્તુ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તેની તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જો કોઈ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી લેજો. જોઈએ આગળ, નીચે આપેલા ચિત્ર જોઈને તેના સંસ્કૃત શબ્દ લખો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ હવે તમારે જવાબ આપવાના છે, ફટાફટ હો, વાર ન લાગવી જોઈએ થોડીક પણ, ફટાફટ જવાબ આપવાના છે. ચલો, પેલું ચિત્ર છે એ શેનું દેખાય છે અને એને સંસ્કૃતમાં શું કહેવાય? સર મારા 80 માંથી 80, વિજય નટ એવું કહે છે જવાબ. ઓકે, ખૂબ ખૂબ અભિનંદન બેટા, સમાજમાં 80 માંથી 80 આવે તો. વિજય નટ કહે છે ગણિતમાં પણ 80 માંથી 80, ખૂબ ખૂબ સરસ, પહેલો નંબર લાવશે એવું લાગશે. પ્રદીપ સુરેન્દ્રનગરથી, સર કોમેડી સર્કસ નથી, વાઘ રૂપેશ છે. ઓકે સરસ બેટા. ચાલો, ભ્રમણ બ્રાહ્મણ બ્રહ્માંડ ભાષ, ભ્રમણ ભાષ. ઓકે, પેલું જે યંત્ર છે ને ભ્રામણ ભાષ કહેવાય. ઓકે સરસ બેટા. ચાલો બીજું ચિત્ર છે એને શું કહેવાય? ફટાફટ જવાબ આપો. ચાલો સર ચાલુ કરો ને, ક્યારનું ચાલુ થઈ ગયું ધર્મેશભાઈ, તમને કઈ તકલીફ હશે? સંકણકમ, સંકણકમ નથી ભાઈ. ચાલો બીજા પ્રશ્નનો જવાબ આપી દો. શું છે બીજું ચિત્ર?
બીજું ચિત્ર શેનું દેખાય છે? ફ્રીજ છે. તો ફ્રીજને સંસ્કૃતમાં શું કહેવાય? રમણ ભાષણ. <laughs> ચાવડાભાઈ, સુરેશભાઈ જવાબ આપે છે રમણ ભાષણ કે પ્રમાણ ભાષા અને શીતકમ. ઓકે, ચાલો બીજા પ્રશ્નનો જવાબ આપણને આવી રહ્યો છે કે ફ્રીજને કહેવાય શીતકમ. ઓકે, સરસ. ત્યારબાદ ત્રીજું યંત્ર છે કમ્પ્યુટર દેખાય છે, તો કમ્પ્યુટરને સંસ્કૃતમાં શું કહેવાય? ચલો ફટાફટ, ચલો કોમેન્ટ જણાવો ફટાફટ, શું કહેવાય કોમ્પ્યુટરને? કોમેન્ટ ઊભી ન રહેવી જોઈએ વિદ્યાર્થીઓ, મજા નહીં આવે બહુ. શશીટકામ, ફ્રીજમાં સંગણકમ, સંગણકમ, સંગણકમ જવાબ આવી રહ્યો છે. સંગણમ, સંગણકમ, સંગણકમ. ઓકે, સરસ. જોઈએ જવાબ સંગણકમ કહેવાય. ત્યારબાદ ચોથું ટીવી નું ચિત્ર છે, તો ટીવી ને સંસ્કૃતમાં શું કહેવાય? ચાલો જવાબ આપો ફટાફટ. પાંચમો પ્રશ્ન, ટીવી ને સંસ્કૃતમાં શું કહેવાય? દૂરદર્શનમ. ઓકે, સરસ વિદ્યાર્થી મિત્રો, દૂરદર્શનમ જવાબ આવશે. દૂરદર્શનમ અથવા તો દૂરદર્શન યંત્રમ બંને કહી શકાય. ત્યારબાદ છઠ્ઠો, છેલ્લું પાંચમું, પંખો. પંખાને સંસ્કૃતમાં શું કહેવાશે? ચલો જવાબ આપી દો. છેલ્લો પ્રશ્ન, પંખાને શું કહેવાશે? સેન્ડકમ, વ્યજનમ. નિલેશભાઈ જવાબ આપી રહ્યા છે વ્યંજનમ. ઓકે, જવાબ આવશે વ્યજનમ. ત્યારબાદ નીચેના આપેલા શબ્દનું સંસ્કૃતમાં અર્થ લખો. ટોટલ 10 ગુણનો પ્રશ્ન છે, 10 પ્રશ્ન તમારી સામે છે. ચાલો એમાં પેલું બગલો, બગલાને સંસ્કૃતમાં શું કહેવાશે? કોમેન્ટની અંદર જવાબ આપી દેજો. વ્યંજનમ, ફેનકમ. ફેનકમ એટલે બેટા, ફેનકમ એટલે સાબુ થાય હો. દેવેન્દ્રભાઈ કે સર તેને દૂરદર્શન કહેવાય. ઓકે, સરસ, દૂરદર્શન આમ વયું ગયું ટીવી વાળું. ચલો હવે પેલું જવાબ આપી દો ફટાફટ. બગલો શું કહેવાશે? બકહ. ઓકે, સુમિત અમિત જવાબ આપે છે કે બકહ બગલાને કહેવાય. ત્યારબાદ પ્રખ્યાત અથવા તો જાણીતું, બીજો પ્રશ્ન, એને શું કહેવાય છે? પ્રખ્યાત અથવા તો જાણીતું હોય તેને સંસ્કૃતમાં શું કહેવાશે?
હા હા, બકહ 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 વ્યજનમ બકહ. ઓકે ઓકે ઓકે, બકરા નો કહેવાય ભાઈ. પાર્થ હળિયા જવાબ આપે છે કે બકરા, બકરા નો કહેવાય ને, બકહ કહેવાય. યજમાનો, પ્રખ્યાત, જાણીતું. જવાબ આપો ચાલો. પ્રચલિત કે પ્રચલિત? ઓકે, પ્રચલિત જવાબ આવશે. તો વિદ્યાર્થીઓ કહી રહ્યા છે પ્રચલિતા. ત્યારબાદ ત્રીજું છે અન્ય અથવા તો બીજું, તેને કહેવાય અન્યત. ડોકને કહેવાય ગ્રીવા. મંત્ર ન હોય તેવો અક્ષર તો તેને કહેવાય અમંત્રમ. ઔષધ ન હોય તેવું મૂળ તો તેનો જવાબ આવશે અનૌષધમ. પછી તેમની, તેનો જવાબ થઈ જશે તેષામ. ત્યારબાદ છે ત્યાં, તેનો જવાબ આવશે તત્ર. પોપટનો જવાબ થશે આપણો શુકમ અને વાંકો છે તેનો જવાબ થશે આપણો વક્રહ. તો ફટાફટ આ જવાબ તમે જોઈ લેજો એકવાર, જેથી કરીને જો આવતીકાલની પરીક્ષાની અંદર તમને આવા પ્રશ્ન પૂછાયા હોય તો તમને સારા એવા માર્ક્સ મળી શકે, ચોક્કસથી મળી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમાંથી ઘણા બધા પ્રશ્નો છે આવતીકાલની તમારી પરીક્ષાની અંદર આવવાના જ છે. તો ફટાફટ જોઈ લ્યો. ચાલો હવે જોઈએ નેક્સ્ટ. નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં લખો. આમાં પેલું કીધું છે ભોજનમાં શાક છે, રોટલી છે, લાડુ છે, અથાણું છે, ભાત છે અને દાળ પણ છે. તો આનો આપણે જવાબ સંસ્કૃતમાં લખવાનું છે. તો જવાબ આવશે ભોજને વ્યંજનમ અસ્તિ, રોટિકા અસ્તિ, મોદકઃ અસ્તિ, અવલેહ અસ્તિ, ઓદનમ અસ્તિ, ચ દાલમ અપી અસ્તિ, દાલ પણ છે. એવી રીતે બીજો પ્રશ્ન, અત્યારે કંઈ પણ ન જોઈએ, મારું જમવાનું પૂરું થયું, ભોજન સ્વાદિષ્ટ છે. તો તેનો સંસ્કૃત કંઈક આ રીતે બનશે, ઇદાની કિમપી માસ્તુ, મમ ભોજનમ સમાપ્તમ, ભોજનમ રુચિકરમ અસ્તિ. ત્યારબાદ ત્રીજું, અથાણું પણ છે, શું તેની જરૂર છે? તો જવાબ આવશે અવલેહ અપી અસ્તિ, આવશ્યકમ વા. ત્યારબાદ જોઈએ ચોથું, ભાવેશ કૃપા કરીને પીરસો, ભોજનમાં શું શું છે? તો જવાબ આવશે કૃપયા પરિવેશ્યતુ, ભોજને કિમ કિમ અસ્તિ. આગળ એક વસ્તુ લખવાની ભૂલાઈ ગઈ છે કે ભાવેશ, ભાવેશ આગળ લખેલું છે તો એ આપણે અહીંયા લખવું પડશે.
ત્યારબાદ પાંચમું, ભોજન તૈયાર જ છે, આસન પર બેસો. તેનો જવાબ આવશે ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ, આસન ગ્રહણમ કરોતુ. આ રીતે આપણો જવાબ આવશે. ત્યારબાદ નીચે આપેલી સારીની કોષ્ટકનું વાંચન કરી સંસ્કૃત પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. સર, 10th બોર્ડનું રિઝલ્ટ ક્યારે આવશે? સર, જે દિવસે તમારું રિઝલ્ટ આવવાનું હશે ને એના આગલા દિવસે જ નોટિફિકેશન બહાર આવશે. એનું કોઈ ચોક્કસ કહી શકાય નહીં કે ભાઈ 10માનું રિઝલ્ટ ક્યારે આવશે, પણ અત્યારની પરિસ્થિતિ મુજબ એવું લાગે છે કે 25 તારીખથી 30 તારીખ સુધીમાં ધોરણ 10ના બોર્ડવાળાનું રિઝલ્ટ આવી જવાનું છે. જસ્મિત મકવાણાભાઈ એવું કહે છે કે ક્યારે આવશે રિઝલ્ટ, પણ ક્યારે આવશે નોટિફિકેશન ગવર્મેન્ટ છે ક્યારેય બહાર નથી પાડતી. જે દિવસે રિઝલ્ટ આપવાના હોય એના આગલા દિવસે જ તેઓ નોટિફિકેશન બહાર પાડી દે છે, ભાઈ આવતીકાલે તમારું રિઝલ્ટ છે. આમ કહેવાય ઓલો ધડાકો કરે એવો ધડાકો જ કરી દે સીધો. સર, સ્પોકન ઇંગ્લિશ ફ્રોડ છે? ના ભાઈ, ફ્રોડ નથી. એમાં તમને દરરોજ એક એક વિડીયો છે તમારા જે એપ્લિકેશન છે એની અંદર તમને મુકાઈ જવાનો છે. બે વિડીયો ઓલરેડી અપલોડ થઈ ગયા છે, આજે એક ત્રીજો વિડીયો અપલોડ થઈ જશે, કાલ ચોથો વિડીયો અપલોડ થઈ જશે, દરરોજ એક એક વિડીયો અપલોડ થઈ જશે. ઓકે બેટા, ફ્રોડ કંઈ નથી. કાલે ઓનલાઈન આવશે? ના ભાઈ, કાલે ઓનલાઈન નહીં આવે. આજે આપણો આ સાતમા ધોરણનો છેલ્લો ઓનલાઈન છે, પછી સીધા મળીશું આપણે આઠમા ધોરણની અંદર. તો ચાલો આ કોષ્ટક છે તેનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ લખવાના છે. પેલું, એકસ્ય કુંદુકસ્ય કિયત મૂલ્યમ. તો જવાબ આવશે એકસ્ય કંદુકસ્ય 15 મૂલ્યમ, 15 મૂલ્યમ. ત્યારબાદ બીજો પ્રશ્ન, એકસ્ય પીજસ્ય કિયત મૂલ્યમ. તો જવાબ આવશે એકસ્ય પીજસ્ય 8 મૂલ્યમ. એવી રીતે ત્રીજો પ્રશ્ન, પંચપત્રાણા કિયત મૂલ્યમ. તો જવાબ આવશે પંચપત્રાણા 5 મૂલ્યમ. પછી ચોથો પ્રશ્ન, કસ્ય મૂલ્યમ ચત્વારિશતમ રૂપ્યકાણી. તો જવાબ આવશે અપનેત્ર મૂલ્યમ ચત્વારિશતઃ રૂપકાણી. ત્યારબાદ પાંચમું, કસ્ય મૂલ્યમ પંચાશતઃ રૂપ્યકાણી. તો જવાબ આવશે સ્યુત મૂલ્યમ પંચશતઃ રૂપ્યકાણી. ત્યારબાદ જોઈએ આગળ, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્ય સંસ્કૃત શબ્દમાં લખો. જો અહીંયા આપણને આયુષી આપ્યું છે, આયુષીને આપણે જોડી દેવાનું નૃત્યતિ સાથે, એટલે આપણું વાક્ય બનશે આયુષી નૃત્યતિ. તો એ રીતે આપણે બીજા 5 વાક્ય બનાવવાના છે. 1, 2, 3, 4 અને 5. આયુષી હસતી, આયુષી પઠતી, આયુષી ઉપવિશતી, આયુષી પીબતી અને આયુષી ખાદતી. તો જોઈ લે એવી રીતના 5 વાક્ય. આયુષી ખાદતી, આયુષી પીબતી, આયુષી ઉપવિશતી, આયુષી પઠતી, આયુષી તિષ્ઠતી અને આયુષી છેલ્લે ધાવતી.
ત્યારબાદ આપણને બીજું કોષ્ટક આપેલું છે. એ અ, બ અને ક ત્રણ આપણને કોષ્ટક આપેલા છે. એમાંથી બધા આલા શબ્દ આડાઅવળા થઈ ગયા છે, તો બધાને જોડીને સરસ મજાના શબ્દ બનાવવાના છે. તો અહીંયા પેલું જો, શુકઃ જલમ પીબતી. શુક અહીંયા છે, પછી જલમ અહીંયા છે અને પીબતી અહીંયા આપણું છે. તો આ બધા આડાઅવળા થઈ ગયા છે, બધાને લાઈનમાં ગોઠવીને સરસ મજાના શબ્દ બનાવવાના છે. ટોટલ 5 શબ્દ બનશે. બીજું, અહમ મોદકમ ખાદમી. અહીંયા અહમ મોદકમ ખાદમી. એવી જ રીતે ત્રીજું વાક્ય, કિશનઃ પુસ્તકમ પઠતી. બની ગયું ત્રીજું વાક્ય. ત્યારબાદ ચોથું, માલા લજ્જામ અનુભવતી. માલા લજ્જામ અનુભવતી. એવી જ રીતે પાંચમું વાક્ય, ઉષ્ટ્રઃ વને અસ્તિ. ઉષ્ટ્રઃ વને અટતી. આ આપણો જવાબ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપિયો બનાવો. પેલું વાનર આપેલું છે તો તેનું થશે વાનરસ્ય, શંકરનું થશે શંકરસ્ય, ગજહનું થશે ગજસ્ય, પુત્રનું થશે પુત્રસ્ય અને કપોતનું થશે કપોતસ્ય. આ એક તમે જોઈ લેજો. આવી રીતે ઉદાહરણ તમને ઉપર આપેલું જ હશે, પેપરની અંદર ઉદાહરણ આપવામાં જ આવશે. એવી રીતે તમારે આવા બીજા વાક્ય બનાવવાના થશે, એટલે ખાસ યાદ રાખી લેજો. વિદ્યાર્થી મિત્રો, તમને જો ઇંગ્લિશ બોલતા નથી આવડતું, લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, જો ખ્યાલ નથી આવતો તો આપણે સ્પોકન ઇંગ્લિશનો સરસ મજાનો કોર્સ તૈયાર કરેલો છે કે જેની અંદર પ્રથમ 100 વિદ્યાર્થીઓ છે તેના માટે ખાસ ડિસ્કાઉન્ટ છે. 29 રૂપિયાની અંદર એના માટે આપણે કોર્સ રાખેલો છે કે જેની અંદર 30 ટોપિક તમને મળવાના છે. દરરોજ એક એક ટોપિક છે અપલોડ થશે. એની અંદર અત્યાર સુધી 2 અપલોડ થઈ ગયા છે, ત્રીજો કાલ થઈ જશે, આજ સાંજે અથવા તો કાલ સુધીમાં થઈ જશે. એનું જે મટીરિયલ છે પીડીએફ સ્વરૂપે તમને મળી જવાનું છે. હોમવર્ક છે તે દરેક વિડીયો પાછળ તમને હોમવર્ક આપવામાં આવેલું હશે, તે હોમવર્ક તમારે કરવાનું રહેશે. આખો કોર્સ પૂરો થઈ જાય પછી તમને 4 સેલ્ફ પેપર આપવામાં, સેલ્ફ પ્રેક્ટિસ માટે પ્રશ્નપત્ર આપવામાં આવશે અને જો કોઈ પ્રશ્નનું સોલ્યુશન ન મળતું હોય તેના માટે આપણે ડાઉટ સોલ્વિંગ માટે લાઈવ લેક્ચર લઈને આવીશું. અને આ કોર્સ છે આપણી એપ્લિકેશન ઉપર તમને મળી જશે, યુટ્યુબ ઉપર મળવાનો નથી, તો એપ્લિકેશન ફટાફટ ડાઉનલોડ કરી લેજો. કિંમત છે એની 29 રૂપિયા. અને જો કોઈ વાતની ન ખબર પડે તો અહીંયા નંબર આપેલો છે 7046222254 અને 7046222255. I can speak English sir. Okay, સરસ બેટા, you can speak English, I also can speak English. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરો.
તો શું કીધું છે? આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરવાનું છે. પી નું પી બ કર્યું છે. ઉદાહરણ જોઈએ, પી નું પી બ તે, તો ચરનું ચર તે, સોરી ચરે ત, પઠનું પઠે ત, વદનું વદે ત, લીખનું લીખે તહ અને દશનું થશે દશ અથવા તો પશ્યનું થશે પશ્યતઃ. એવી રીતે આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરવાની છે. સરસ મજાનું ઉદાહરણની અંદર આપણે ખાલી જગ્યા પૂરવાનું કીધું છે. ખાલી જગ્યા મહિમા વિશાલઃ, તો જવાબ આવશે ગંગાયા. ખાલી જગ્યા તટે ઉજ્જૈની અસ્તિ, તો શ્રીપા લખ્યું છે તો શ્રીપાનું થશે ક્ષીપાયા. એવી રીતે ત્રીજું કરુણા વિશાલા, તો જવાબ આવશે સરસ્વત્યાહ. પછી આગળ ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ, કૌંસની અંદર આપેલું છે ગોમતી, તો તેનો જવાબ આવશે ગોમત્યાહ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 ડ, આપેલા ઉદાહરણ મુજબ ફેરફાર કરો. વૃક્ષવાસી, વનવાસી, ગૃહવાસી અને સ્વર્ગવાસી. તો એ રીતે શૂલપાણીમાં આવશે ચક્રપાણી, શસ્ત્રપાણી, શંખપાણી અને કમલપાણી. આવી રીતે આપણે અલગ અલગ શબ્દ આપણી રીતે બનાવીને લખવાના છે. ત્રિનેત્રધારી, તો એમાં આવશે શ્વેત વસ્ત્રધારી, ગૌરવ મુખધારી, રક્તમુખધારી અને હાસ્ય મુખધારી અહીંયા લખેલું છે. એ રીતે શિલાભક્ષી, તો તેમાં આવશે વાતભક્ષી, ફલભક્ષી, અન્નભક્ષી અને સર્પભક્ષી. એવી રીતે દંતહીન, તો નેત્રહીન, વાણીહીન, બુદ્ધિહીન અને ગુણહીન એવા આપણા વાક્ય બનશે. સર ધોરણ 8નું પેપર ક્યારે આવશે? હમણાં જ 9 વાગે આવી જશે હો ભાઈ બેટા, કોઈ ટેન્શન ના લો. તમે ધોરણ 6 થી 8 ના વિદ્યાર્થીઓ છો, 6 થી 8 ના, આપણે 3 થી 8 ના વિદ્યાર્થી રાખીએ. જો તમે શિક્ષક હોય તો તમે તમારું ગિફ્ટ મેળવી શકો છો. કેવી રીતે મેળવી શકો છો? તો કે તારીખ 14 થી 22, હવે 2 દિવસ વધ્યા છે, બપોરનો સમય છે, 1 થી 3 ના સમયમાં આવીને મેળવી શકો. ક્યાં આવવાનું? ઓશન કોચિંગ ક્લાસીસનું આપણું જે સેન્ટર છે ત્યાં 168 થી 170 સ્વાગત શોપિંગ સેન્ટર, વાલમનગરની સામે, સ્વાગત સોસાયટી બીઆરટીએસ જંકશનની સામે, સીમાડા ગામ, સુરત. શું સાથે લાવવાનું? છઠ્ઠા ધોરણનું રિઝલ્ટ અને આધાર કાર્ડ એક સાથે લાવવાનું અને સરકારી શાળાના વિદ્યાર્થી હોય તો જ તમને મળશે, નહીતર મળશે નહીં. આગળ શ્લોક પૂર્તિ કરો. અયમ નિજ ખાલી જગ્યા કુટુંબકમ, તો જવાબ આવશે અયમ નિજઃ પરોવેતિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાના તુ વસુધૈવ કુટુંબકમ. એવી રીતે ઉદયમેન હિ ખાલી જગ્યા મૃગા, આ શ્લોક પૂર્તિ કરવાની છે. ઉદયમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. આવી રીતે આપણે સરસ મજાના બે શ્લોક. સર હું મારો ગિફ્ટ આજે મેળવી લીધો. ઓકે, એડી ગેમર ભાઈ કહે છે ખૂબ ખૂબ સરસ બેટા, મેળવી લીધું હોય તો તમે આવ્યા હતા, મેં તમને જોયા હતા.
ઓકે, તો આવી રીતે આપણે ત્રણમાંથી બે શ્લોકની શ્લોક પૂર્તિ કરવાની છે. હવે ત્રીજો શ્લોક આપણે જોઈએ. દ્રષ્ટિપુત્તમ ખાલી જગ્યા સમચરેત. તો તેનો આપણને સરસ મજાનો શ્લોક પૂર્તિ આપેલો છે. દ્રષ્ટિપુત્તમ ન્યસેત પાદમ વસ્ત્રપુત્તમ પીબે જલમ શાસ્ત્રપુત્તમ વદેત વાણી મનઃ પુત્તમ સમચરેત. ત્યારબાદ જોઈએ આપેલા કાવ્ય પંક્તિના આધારે પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપણે સંસ્કૃતમાં લખવાના છે. વિજય બરાયા, હિતેન્દ્ર સિંઘ કેડોઈ. મારું નામ કોકિલાબેન વ્યાસ પરમાર. ઓકે, સરસ બેટા. સ્પોકન ઇંગ્લિશ મેં પૈસે કેસે ડાલને હે? ઓકે, તમે કોર્સ ઉપર ક્લિક કરશો એટલે પેમેન્ટનો ઓપ્શન આવશે, તમે કઈ રીતે પેમેન્ટ કરવું છે તે ત્યાંથી તમે આપી શકો, અથવા તો તમારી આજુબાજુમાં જે કોઈ મોટા વ્યક્તિઓ હોય કે જેને ફોનમાં વધારે ખબર પડતી, ઓનલાઈન પેમેન્ટ કરતા હોય, એની પાસે જઈને તમે કરાવી શકો છો. 2025માં પણ તમે ધોરણ 6, 7, 8ના લાઈવ વિડીયો મૂકવાના છે. હા બેટા, 2025માં પણ આપણે આ મૂકવાના જ છીએ 6, 7, 8ના લાઈવ વિડીયો. ઓકે, 2025, 2026, 27, તમે 12મા ધોરણ સુધી ભણશો ત્યાં સુધી આપણે મૂકવાના છીએ. ધોરણ 6નું પેપર ક્યારે આવશે? ધોરણ 6નું પેપર પૂરું થઈ ગયું ભાઈ, જે કે એડિટર. ધોરણ 6નું પેપર પૂરું થઈ ચૂક્યું છે. એનો વિડીયો લાઈવ સેક્શનની અંદર હશે. ઓશન કોચિંગ ક્લાસીસની આપણી ચેનલ જે છે એમાં લાઈવ સેક્શનની અંદર મળી જશે. મારું નામ લ્યો, પ્રદીપ સુરેન્દ્રનગર, ધામેલિયા ગ્રંથ સુરતથી. સાહેબ ધોરણ 8નું હમણાં આ પૂરું થાય પછી 9 વાગે આપણે ધોરણ 8નું લઈને આવી જઈશું. મને આવડે છે ઓનલાઈન. ઓકે, સરસ બેટા, તમને આવડતું હોય તો તમે ઓનલાઈન પેમેન્ટ કરી નાખજો. તમારું નામ શું છે? મારું નામ છે નિકુંજ બાથાણી. મારે સ્પોકન ઇંગ્લિશ નથી કરવું. ન કરવું હોય તો કોઈ ફોર્સફુલી નથી કહેતું ભાઈ તમે કરો એમ. જો તમારે જરૂર હોય તો તમે કરજો. લિંક આપો સ્પોકન ઇંગ્લિશની. લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર છે સ્પોકન ઇંગ્લિશની, ત્યાંથી મેળવી લેજો. મિલન ભાવનગરથી. મારું નામ લો Rohan. Hi sir, hello. Rajviben welcome. Sir સરસ ભણાવો છો, ધર્મેશભાઈ એવું કહે છે. હું દિવ્યાંગ. સરસ બેટા. માહીબેન, તેજસભાઈ, જનીશભાઈ, કૃષ્ણા બારડોલીથી. સરસ બેટા. ઓપન ઇંગ્લિશ મેં લિંક આપો.
મારું નામ બોલો સર. મારું નામ હેતસ્વી કરણ નિલેશ વાગડ. ઓકે, સરસ બેટા. ચલો આપણે એક પ્રશ્ન જોઈ લઈએ. સરસ મજાની સંસ્કૃતની કાવ્ય પંક્તિ આપેલી છે, તેના આધારે પ્રશ્ન. ગુજરાત પ્રદેશસ્ય પૂર્વ દિશા કહ રક્ષતિ? તો જવાબ આવશે પૂર્વ દિશાયા ગુજરાત પ્રદેશસ્ય કાલિકા રક્ષતિ. ત્યારબાદ બીજો પ્રશ્ન, કૃષ્ણ ગુજરાત પ્રદેશે કસ્યા દિશાયા વસતિ? તો જવાબ આવશે કૃષ્ણ ગુજરાત પ્રદેશે પશ્ચિમ દિશાયા વસતિ. એવી રીતે ત્રીજો પ્રશ્ન, અંબા ગુજરાત પ્રદેશસ્ય કસ્યા દિશાયા વિરાજતે વર્તતે? તો જવાબ આવશે અંબા ગુજરાત પ્રદેશસ્ય ઉત્તર દિશાયામ વિરાજિતા વર્તતે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 બ, આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખો. પેલું, કદા જ્ઞાનમ ભારમ ભવતી? તો જવાબ આવશે કાર્ય વિના અર્થાત કાર્યાવંચ રહિત જ્ઞાનમ ભાર ભવતી. ત્યારબાદ બીજું, કલયુગે કાહા શક્તિ? તો જવાબ આવશે કલયુગે સંગઠને સમૂહે બલમ ભવતી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, મિત્રસ્ય પરીક્ષા કદા ભવતી? તો જવાબ આવશે વિપતો મિત્ર પરીક્ષતે. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું ધોરણ 7નું સંસ્કૃત વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. હવે આપણે ડાયરેક્ટ મળીશું તમે જ્યારે ધોરણ 8ની અંદર આવશો ત્યારે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો, તમે તમારું સંસ્કૃતનું પેપર ખૂબ સારું એવું આપીને આવો. તમને 7મા ધોરણની અંદર ખૂબ સારા એવા માર્ક્સ ગુણ મળે તે માટે મારા તરફથી, Ocean Coaching Classes પરિવાર તરફથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને હૃદયના અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને વેકેશનની અંદર તમે શું શું કરો છો એ અમને કોમેન્ટની અંદર બતાવતા રહેજો, જેથી કરીને અમે ખ્યાલ આવે કે અમારા વિદ્યાર્થીઓ વેકેશનની અંદર કેવી મોજ મસ્તી ધમાલ મસ્તી કરે છે તે અમને ખ્યાલ આવતો રહે. તો ચાલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. ફરી મળીશું આપણે ધોરણ 8ની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.